ટેક્સટાઇલ માર્કેટમાં કાપડ વેપારીઓ સાથે 1.75 કરોડની ઠગાઈ આચરનાર આરોપીનો કબજો લાજપોર જેલમાંથી લઈ ઇકોસેલે ફરી એક વખત ધરપકડ કરી છે. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે રૂપિયા 1 કરોડ 45 લાખથી વધુની છેતરપિંડી મામલે ઇકોસેલની ટીમે આરોપી રાકેશભાઈ ચંદારામ કુમાવતનો લાજપોર જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરી છે. આરોપીએ ટેક્સટાઇલ માર્કેટના અલગ અલગ ઠેકાણે 10 દુકાનો ભાડે રાખી હતી, જેમાં કાપડ વેપારીઓ પાસેથી 1 કરોડ 45 લાખ 33 હજારથી વધુનો કાપડનો માલ ખરીદ્યો હતો અને તે માલનું પેમેન્ટ આપ્યા વગર તમામ દુકાનો એક સાથે બંધ કરી ફરાર થઈ ગયો હતો. જેથી આરોપી વિરુદ્ધમાં કાપડ વેપારીએ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જે તપાસ સુરત ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. જોકે આરોપી વિરુદ્ધ અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચ અને સલાબતપુરા પોલીસ મથકમાં કરોડોની છેતરપિંડી મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો, જેથી જે તે સમયે સલાબતપુરા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. જેથી લાજપોર જેલમાં આરોપીનો કબજો લઈ ઇકોસેલે તપાસ હાથ ધરી છે.
ફરિયાદી શ્રી બિપિનભાઈ ગોરધનભાઈની ફરિયાદ હકીકત એ રીતેની છે કે પોતે ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પોતાને ત્યાં વીવર તરીકે માલ જે ઉત્પાદન થાય છે તે અલગ અલગ વેપારીઓને કાપડનું વેચાણ કરે છે. એ અનુસંધાને તેઓએ પોતે તમામ અલગ અલગ વેપારીઓને 1 કરોડ 45 લાખનું કાપડનું વેચાણ કરેલ, જે કાપડના વેચાણ પેટે તેઓને જે પૈસા લેવાના હતા એ પૈસા વેપારીઓએ તેઓને આપેલ નહીં અને તેમની સાથે વિશ્વાસઘાત કરી અને પોતે પોતાના વેપારીઓ પોતાનો વ્યવસાય બંધ કરીને જતા રહેલ. જે અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી રાકેશ કુમાવતની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીને પૂછપરછ ચાલુ છે અને હાલની તપાસ પણ આ ગુનાની ચાલુ છે. આરોપી ભૂતકાળમાં સુરતમાં વિશ્વાસઘાતના ગુનામાં ડીસીબી પોલીસ સ્ટેશન અને સલાબતપુરા પોસ્ટેમાં ધરપકડ થઈ ચૂકેલ છે.
Bureau report, S24 news, Surat.